આ બધા મને મારવા તૈયાર થઈ ગયા છે તારા.
કોઈ નહીં મારતો.
કેમ માર્યો? સાચું બોલો, કેમ મારે માર્યો?
કોણ મારો?
હે, તમે લોકો મને મારવા તૈયાર થઈ ગયા છે? હે, સ્વેટર માર્યું?
ભાઈ, તું સાચું બોલજે, સાચું બોલજે.
સાચું બોલજો, મને માર્યો કરી મિત્ર?
કોણ મારો?
સાચું બોલજે.
પણ તમે પ્રેમથી વાત કરો ને પણ.
આ મેં પ્રેમથી વાત કરી હતી. મારું સ્વેટર ત્રણ દિવસથી બદલી આપ્યું નહીં આ લોકોએ. તારે હું હું આવ્યો છું, બરાબર?
તો તમે લેવા આવ્યા તા, તમારે જોઈને જવું જોઈએ ને પણ.
આ જોઈને જ ગયો તો આવું ના ચાલે. હે, તમે મને માર્યો કેમ? છોડો.
मैंने मारा?
હા, ક્यों मारा मुझे? બોલો, क्यों मारा मुझे?
તું ગાડી क्यों બોલ રહ્યો
मारो तो तू
હે, मैं गाली नहीं बोला, ये वही गाली बोલો.
फिर?
तो तुम्हें गाली बोले,
હે, गाली नहीं बोला मैं, तुम बोला.
हम तो नहीं बोले.
હે, કમ માર્યો? હે, ઓ સાહેબ, જો જો મને માર્યો છે સાહેબ, ખબર છે તમને?
ધંધો કરવા છો? બધા મારે
હે
આ છોકરો
છે.
હે, ગાળ મેં નથી બોલ્યો, ગાળ નહીં બોલ્યો હું.
તો જો તો ખરી.
તું ના બોલ.
હે, ગાળ મેં નથી બોલ્યો.
શાંતિથી કરાય જોડે ધંધો
મારું મારું સ્વેટર મને તકલીફ પડી તો બદલવા તો મને મારવા તૈયાર થઈ ગયા લોકો.
કરાવ
હે, આવું છૂટ ચાલે?
નહીં કરી. અમે દાદાગીરી નહીં કરી, નહીં કરી.
બોલો, કેમ મારે તે મને ટેબલ ને ટેબલ? આ જુઓ, મને મારે છે, બરાબર?
ભોસડીઓ ક્યાં સમજતે હે?
સાચું બોલજો. હે
એ ધંધો કરવા છો?
અમે બદલવાનું કીધું
હે
એ ધંધો કરવા છો?
કીધું અમે બદલવાનું.
હે હે, તમે ચાર જણા પાંચ જણા મને મારવા તૈયાર થઈ ગયા.
એક વાર બી ભોસડી
અમે નહીં મારો સાહેબ, અમે નહીં મારો, અમે દાદાગીરી નહીં કરી
તું તું દાદાગીરી કરતો તો. જો, હું સોશિયલ મીડિયા વર્ક છું, સમજી લેજે. ઓળખતો નહીં, આ બાજુ વાત કર.
ભાઈ. અમે સીધો રે, સીધો રે.
કેમ મને માર્યો તે? તે મને માર્યો કેમ?
મેં નહીં મારો
સાચું બોલ, કેમ માર્યો બોલ? શું કા તમારે બદલીને આપવાનું હતું કે મને મારવાનું હોય?
ભોસડી હે?
જોવું છે? હે હે ને?
કોઈ નહીં મારો સાહેબ, કોઈ નહીં, કોઈ નહીં
કાલિયાને બોલા, પેલા કાલિયાને.
બોલો, કેમ મને માર્યો? સાચું બોલો. એલા કઈક જો પેલો મને માર્યો કેમ? તમારે શેટર બદલીને આપવાનું કે મને મારવાનો હોય? હે
અમારા દુકાન
હે, સાચું બોલો, મને માર્યો કેમ? શેટર હે હે, સાચું બોલો.
તો કઈ ગયા જાડી?
ઓય, અહીંયા આવો, બાકી દુકાન હર ગઈ સમજી લેજો. અહીંયા લા, કેમ માર્યો તે મને? અહીંયા આય. ચાલ, અહીંયા આય. કેમ મને તે મારે બોલ? એ આ બાજુ આયો કાકા, તે માર્યો છે, મને વાગ્યું છે, બરાબર?
मैं ना मैं नहीं मारो, अरे नहीं मारो, मैं मारो ना भूल नहीं ले.
આ બાજુ તું હોય તો બરાબર, આ બાજુ જો.
मैं तो बचा रहा हूँ यार,
હા, કેમ તે શટર કેમ બદલીને આપ્યું ને મારું? બોલો, પોલીસ કેસ કરું છું હમણાં.
मैं देख रहे, मैं बचा रहा हूँ.
અરે છે વસ્તુ ના આવ્યું તો બદલવા તો મારો ફરિયા બધા.
આ શેટરની દુકાન છે પાદરામાં, રોડ ટચ. શેટર મેં લે ગયો તો મને કે બદલી આપીશું, કઈ તકલીફ પડે તો બદલવા આવ્યો તો તારે મને મારવા થઈ ગયા રૈયા- તૈયાર આ લોકો ચાર પાંચ જણા. અત્યારે એ લોકોનો વીડિયો ઉતારવા મોડે તો ભાગી ગયા છે. ચાલો ચાલો, પેલી દુકાને હેડો, અહીંયા ઊભા ના રહેશો. ચાલો, પેલો ભાઈ કઈ ગયો, બોલાય લે એને.